ભગવાન શ્રી વિશ્વકર્માને દેવોના શિલ્પકાર તરીકે માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર વિશ્વકર્મા સૃષ્ટિના સર્જક બ્રહ્માના સાતમા ધર્મપુત્ર છે. વિશ્વકર્મા પ્રભુનું નામ જ સાબિત કરે છે કે તેઓ વિશ્વના રચયિતા છે. શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર વિશ્વકર્માએ ભગવાન શ્રીકૃષ્ણની દ્વારિકા નગરીનું પણ નિર્માણ કર્યું હતું. ભગવાન શ્રી વિશ્વકર્માએ પોતાની અમોઘ શક્તિથી 5 પુત્રો જેમાં સુથાર, પંચાલ, કડિયા, સોની અને કંસારા પોતાના હાથની હથેળી પરસ્પર ઘસીને ઉત્પન્ન કર્યા છે. વિશ્વના રચયિતા એવા દેવાધિદેવ પ્રભુ શ્રી વિશ્વકર્માના ભારત દેશમાં ઘણા મંદિરો આવેલા, એમાંનું એક મંદિર ઇલોરગઢમાં આવેલું છે. ઇલોરગઢ વિશ્વકર્મા વંશજો માટે અને અન્ય ભક્તજનો માટે પવિત્ર યાત્રાધામ છે. અહીં ઘણા ભક્તો ભક્તિભાવપૂર્વક દાદાના દર્શનાર્થે આવે છે. ઇલોરગઢમાં બિરાજમાન શ્રી વિશ્વકર્મા દાદાએ અનેક ભક્તોને પોતાના પરચા આપ્યા છે, પોતાના ભક્તોના દુઃખ દૂર કર્યા છે. અમને મળેલ માહિતી મુજબ એમાંનો એક પરચો જણાવીએ તમને. થોડા સમય પહેલાની વાત છે. એક કુટુંબનો 1થી 2 વર્ષનો દીકરો ઘણા સમયથી બીમાર હતો. ઘણી દવાઓ કરાવ્યા છતાં બાળકની બીમારીમાં કોઈ સુધારો થતો ન હતો. દવા અને દવાખાનાના ખર્ચાઓમાં એ કુટુંબે પોતાનો બધો જ પૈસો ખર્ચી નાખ્યો હતો. બધી દવાઓ કરીને થાકી હારી ચૂકેલો આ પરિવાર હતાશ થઈ ગયો હતો. એમને કોઈ રસ્તો દેખાતો ન હતો ત્યારે એમને કોઈએ ઇલોરગઢના દાદાના મંદિરની વાત કરી. એ પરિવારે મનમાં નક્કી કર્યું કે અમારો દીકરો સાજો થઈ જશે એટલે દાદાના દર્શન કરાવીશું. બીજા દિવસે તો ચમત્કાર થયો. જે દીકરાને કોઈ દવા અસર કરી ના શકી એ દીકરો દાદાના આશીર્વાદથી ખાતો પીતો, બોલતો ચાલતો અને સ્વસ્થ થઈ ગયો. આવો છે ઇલોરગઢમાં બિરાજેલા શ્રી વિશ્વકર્મા દાદાનો પરચો. આવા ઘણા પરચા ઇલોરગઢના દાદાએ આપ્યા છે. દાદા સૌના રક્ષણહાર છે, દુઃખીઓના દુઃખ હરનારા અને ભક્તોની ભીડ ભાંગનારા છે. વિશ્વના રચિતા શ્રી વિશ્વકર્મા દાદાને કોટી કોટી વંદન. અહેવાલ થાનગઢથી અસ્મિતા વિસરોલિયા. તમામ માહિતી ફોટોગ્રાફ રાજકોટથી અમારા સહયોગી સંજયભાઈ બાસોપિયા.
જય વિશ્વકર્મા મિત્રો. આજે આપણે આવ્યા છીએ સંજયભાઈ બાસુપિયા રાજકોટ, એમના ઘેર. એમના ઘરે મહેમાન તરીકે આપણે સુરેન્દ્રનગરથી આવ્યા છે એમના ગેસ્ટ મહેમાન, જેમને એક વિશ્વકર્મા દાદાનો સારો પરિચય, સારો અનુભવ જાણવા મળ્યો હતો, જે કોળી સમાજના છે.
એમના નાના ભાઈ છે કનકભાઈ ઉદેશિયા ને મોટાભાઈ જસુભાઈ ઉદેશા. તો આપણે એના સાથે વિશ્વકર્મા દાદાનો શું શું અનુભવ થયો, એમને એમની લાઈફમાં શું શું જાણવા મળ્યું, શું જોવા મળ્યું વિશ્વકર્મા દાદા વિશે, એનો આજે પરિચયનો આજે આપણે ચર્ચા કરવી છે. જય વિશ્વકર્મા કનકભાઈ, જસુભાઈ. જય વિશ્વકર્મા સંજયભાઈ. પહેલે તો આપણે એમના મોટાભાઈ જસુભાઈ પાસેથી માહિતી મેળવીએ. જસુભાઈ, બાબા આપણે કનકભાઈના બાબાને જે તકલીફ થઈ હતી એના વિશે થોડી માહિતી આપો કે એમનો નાનો બાબો કંઈક અંદાજે આપણે ઉંમરમાં 22 મહિનાનો બાબો, અને એક તકલીફ થઈ ગઈ હતી જે ઘણા ડૉક્ટરો પાસે ફર્યા પણ કોઈ એનો સુધારો આવ્યો નહીં. ત્યારે સંજયભાઈ આપણા ગુજ્જર સુતાર જ્ઞાતિના, એમને વિશ્વકર્મા દાદાના નેમ લીધી કે ભાઈ એમના દર્શન કરાવશું ને એનાથી બાબાને ઘણો ફાયદો થઈ ગયો ને અત્યારે બાબો સારી કન્ડિશનમાં છે, હરે છે, ફરે છે, રમે છે. તો આપણે એના વિશે ટોટલી ચર્ચા કરવાની છે, તો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું કે શું હતું. તો એમના મોટાભાઈ જસુભાઈ સાથે આપણે ચર્ચા કરીએ. જસુભાઈ, શું હતું, બાળકને શું થયું હતું?
હાજી સાહેબ, એમાં એવું હતું કે બાળકને કોણ જાણે કોઈ રીતે પ્રોબ્લેમ થઈ ગયો. પછી એના માટે મેં મારા ભાઈ, નાના ભાઈ કનકભાઈ ઉદેશા છે, એને મેં વાત કરી કે ભાઈ આને ગમે ત્યાં ડૉક્ટર પાસે સારવાર લેવડાય. સારવાર લીધી, પણ જરા નોર્મલ સારવાર સુરેન્દ્રનગર લીધી.
બરાબર.
સુરેન્દ્રનગર નોર્મલ સારવાર લેતા કોઈ ફરક ન પડતા પછી અમને એવું લાગ્યું કે આને મોટા દવાખાનામાં કે મોટા સિટીના દવાખાનાની અંદર આપણે એને સારવાર લેવડાવી.
બરાબર. બરાબર. બરાબર.
પછી અમે રાજકોટ આવ્યા.
બરાબર.
રાજકોટ આવ્યા અને અમે રાજકોટમાં એક બે દિવસ સારવાર લીધી.
બરાબર.
પણ સારવાર લેતા કાંઈ ફરક ન પડ્યો.
બરાબર.
પછી અમારા એક ભાઈ મિત્ર સર્કલમાં સંજયભાઈ મળ્યા અમને.
બરાબર.
અને સંજયભાઈ અમને સારી એવી હેલ્પ કરી.
બરાબર. આપણે દર્શક મિત્રો ખાસ વાત જણાવી દઈએ કે કનકભાઈ છે એ આપણા કથાકાર શ્રી જયંતિભાઈ શાસ્ત્રીને ત્યાં વિડીયોગ્રાફિકનું કામ કરે છે ને એ આપણે જયંતિભાઈ શાસ્ત્રી એ સંજયભાઈના ખાસ પરિચયમાં છે.
બંધ કરી.
તો શાસ્ત્રીજીના કહેવા પ્રમાણે સંજયભાઈ પાસે આ ભાઈને કોન્ટેક્ટ કરાવ્યો હતો ને રાજકોટમાં ટ્રીટમેન્ટ માટે બધી હેલ્પ કરવા સંજયભાઈ સાથે રહ્યા હતા. તો શું હતું ભાઈ સાથે?
સંજયભાઈ અમને મદદ કરી પણ પછી મેં સંજયભાઈને કીધું કે સંજયભાઈ, અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અમે ખર્ચાથી પહોંચી શકે એમ નથી.
બરાબર.
તો હવે અમારે દવાખાનેથી રજા લઈ અને ઘરે જવું છે.
બરાબર.
સંજયભાઈએ કીધું કે તમારે હજી કોઈ વિશેષ જરૂર પડે, કોઈ આર્થિક નાણાકીય જરૂર પડે તો પણ હેલ્પ કરવા તૈયાર છીએ અમે.
બરાબર. બરાબર.
પણ નહીં, કીધું હવે તમે ક્યાં સુધી હેલ્પ કરશો?
હા, બરાબર છે.
તો આપણે સંજયભાઈએ એવું મને કીધું કે મને વિશ્વકર્મા ઉપર બહુ વિશ્વાસ છે, ભરોસો છે.
બરાબર.
તો એના આધારિત જો વિશ્વકર્મા તમને સારું કરી દેતા હોય તો મને આપણે એના દર્શન માટે આ બાબાને લઈ જઈશું.
બરાબર. બરાબર.
આવી વિશ્વાસથી, અંધશ્રદ્ધા નહીં, વિશ્વાસથી અમે એમના સંજયભાઈને વિશ્વકર્મા ઉપર, દાદા ઉપર ભરોસો અને અમને સંજયભાઈ ઉપર ભરોસો, એમના ભરોસાથી અમે આ.
ઓકે. બરાબર. તમને 2 મિનિટ રોકીશ. આપણે સંજયભાઈ બાસુપિયા જે હાલ રાજકોટ રહે છે, તો એમનો પરિચય ખાસ કરાવી દઉં કે દર અમાસના રાજકોટથી ખાસ ઇલોરગઢ દાદાના દર્શન કરવા જાય છે, અમાસ ભરવા જાય છે. આજે છેલ્લા મને લાગે સંજયભાઈ 8 વર્ષથી કે વધુ ગયો, 9 વર્ષ જેવો સમય થઈ ગયો, દર અમાસના વિશ્વકર્મા દાદાના ઇલોરગઢ દર્શન કરવા માટે જાય છે. એટલે વિશ્વકર્મા દાદા માટે અતૂટ વિશ્વાસ છે સંજયભાઈને. તે એના હિસાબે આપણે બાળકને દાદાના ભરોસે રાખ્યું આપણે ને એનું પરિણામ આપને મળ્યું.
જી,
શું હતું આગળ?
એમના પરિણામ વિશે અમે પછી હોસ્પિટલથી અમે રજા લઈ અને ઘરે આવતા રહ્યા.
બરાબર. બરાબર.
ઘરે આવ્યા પછી એમના વિશ્વકર્મા દાદા ઉપર ભરોસો રાખી અને ઘરે આવ્યા અને બીજે જ દિવસે અમે કદાચ અમે સંજયભાઈને વિડીયો પણ અપલોડ કરેલો અને એ વિડીયો દ્વારા એમને માહિતી આપી કે ભાઈ જો આ બાળકને બીજે જ દિવસે 2-1.5 કિલોનો વજન હાથમાં ઝલાવી અને એને 10 ફૂટ સુધી દોડાયો.
બરાબર. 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 બરાબર.
એટલે એના ઉપર અમને સંજયભાઈ ઉપર વિશ્વાસ, સંજયભાઈને દાદા ઉપર વિશ્વાસ.
કનકભાઈ, તમે જયંતિભાઈ સાથે કેટલો ટાઈમથી છો?
હું તો જયંતિભાઈ સાથે લગભગ 22 વર્ષ થઈ ગયા મારા તેમની જોડે.
બરાબર.
હું તેમને વિડીયોગ્રાફી કરું છું, એમની લાઈવ શૂટિંગમાં ત્યારે હું એમનો કેમેરામેન છું.
બરાબર. બરાબર. બરાબર.
ને જયંતિભાઈ પછી મને બહુ એમની હેલ્પ એટલી કરી.
બરાબર.
જોકે તે ટાણે તે કથામાં રામેશ્વર હતા.
બરાબર.
રામેશ્વર હતા એટલે તે સંજયભાઈ પર ફોન આવ્યો છે.
બરાબર.
સંજયભાઈને કીધેલું કે આપણો કેમેરામેન છે કનક, ત્યાં તેના બાબાને હોસ્પિટલ દાખલ કરેલો છે, તપાસ કરો કે ક્યાં છે.
બરાબર. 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 બરાબર.
એટલે પછી સંજયભાઈને નંબર આપ્યો હશે જયંતિભાઈએ.
બરાબર. બરાબર.
પછી સંજયભાઈએ મને ફોન કર્યો કે કનકભાઈ ક્યાં છો?
બરાબર.
તો મેં કીધું હું હોસ્પિટલ છું.
બરાબર છે.
તો કે શું થયું? મેં કીધું આવી રીતના બાબાની તકલીફ છે કીધું.
બરાબર.
હું લગભગ દવાખાના સુરેન્દ્રનગરથી રાજકોટ આવ્યો, રાજકોટમાંથી 2-3 દવાખાના ફેર્યો છું, છતાં રિકવર લાગતું નથી મને.
બરાબર. બરાબર.
એટલે સંજયભાઈ મેં એ વાત કરી, પણ મેં કીધું સંજયભાઈ હવે મારેથી કોઈ પોઝિશન નથી હવે, હું તો મેં કીધું થાકી ગયો છું હવે પૈસા નાણે કે ને આ બધું.
બરાબર. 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 બરાબર.
પછી એમને પછી ત્યાં અમારા ખારેચા પરિવાર બકુલભાઈ છે ગાંધીનગરમાં, તેમને કોન્ટેક્ટ કરેલો ત્યાં.
બરાબર. બરાબર. હમ હમ હમ.
એટલે એ બે જોડે વાત કરી કે કનકભાઈને કહી દો ટેન્શન ના કરે અને આપણે દાદાની શ્રદ્ધા રાખો કે વિશ્વકર્મા દાદા.
બરાબર.
અને હું ઇલોરગઢ જવ જ છું લગભગ, ત્યાં એમની કથા હોય ને લગભગ તો હું હોય જ તે કોઈક ભાગ્યે જ મહેન્દ્ર બાપુનો ઉપકાર, કારણ કે એ મારા ગુરુ છે અત્યારે, એટલે ગુરુ તરીકે જ માનું છું.
બરાબર છે. બરાબર. હમ. બરાબર છે.
તેમનો ફોન આવે તો મૌન છે, પણ ફોનમાં વાત હું કરે પછી આ પરિચય અમારે સંજયભાઈનો છે.
બરાબર છે. હવે દર્શક મિત્રો, શ્રદ્ધાનો છે વિષય, ત્યાં પુરાવાની જરૂર છે. આપણે જ એવો જ દાખલો મળ્યો છે કે જ્યાં શ્રદ્ધા છે ત્યાં કોઈ પુરાવા આપણે જોતા નથી, એનો એક વિશ્વાસ રાખીએ તો એનાથી પરિણામ મળતું હોય છે. સંજયભાઈ, શું કેવું છે આ બાબત તમારે?
દાદાની કૃપા.
શું કેવો અનુભવ કે?
બહુ સરસ. દાદાને અમને તો નિમિત્ત બનાવ્યો હતો મને આમાં દાદાએ, અને દાદાને પ્રાર્થના કરી હતી કે આ થઈ જશે, આવું થઈ જાય તો દાદાએ કૃપા કરી દીધી.
બરાબર. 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 બરાબર છે.
દાદાએ ચમત્કાર કરી દીધો.
બરાબર.
બાકી આપણે બધા કઈ હાથમાં નથી.
તમે ઇલોરગઢ આજે છેલ્લા 9 વર્ષથી જાઓ છો તો તમને તમારી લાઈફમાં કેવું ચેન્જીસ મળ્યો?
ઘણું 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 ચેન્જ.
બરાબર છે. એટલે દર્શક મિત્રો, ઇલોરગઢ એક વિશ્વકર્મા સમાજનું એક યાત્રાધામ છે અને ત્યાં ઘણા લોકો દર્શન માટે પણ આવતા હોય છે. આપણે પણ એકવાર જોવું જોઈએ, કારણ કે આપણું પવિત્ર ધર્મસ્થાન છે. ને એના હિસાબે સંજયભાઈના હિસાબે ને સાથે જયંતિભાઈ શાસ્ત્રીનો પણ આભાર. એક આપણા કોળી સમાજના એમના મિત્ર, એના સાથી, એમની સાથે 22 વર્ષથી કામ કરે છે અને વિશ્વકર્મા દાદા ઉપર એમને પણ અતૂટ વિશ્વાસ છે ને એનું આજે આપણે પરિણામ જોઈએ. ચાલો જોઈએ આગળ વિડીયામાં.
આયો આયો હો.